વલસાડની જિલ્લા પંચાયત કચેરીમાં વરસાદી પાણી ફરી વળ્યું. વલસાડમાં નીચાણવાળા વિસ્તારો સહિત હવે સરકારી કચેરી પણ વરસાદી પાણીની ચપેટમાં આવી ગઈ છે, જેમાં વલસાડ જિલ્લા પંચાયત કચેરીના બેઝમેન્ટમાં વરસાદી પાણી ભરાવાનું શરૂ થયું છે. વલસાડમાં સતત વરસી રહેલા વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી લોકોના જનજીવન પર અસરો પડી રહી છે. ત્યારે આ સમસ્યાથી ખુદ સરકારી કચેરીઓ પણ બાકાત નથી. જો કે જિલ્લા પંચાયતની કચેરીના બેઝમેન્ટમાં એક સમયે કેન્ટીન ધમધમતી હતી, જેના જિલ્લા પંચાયતની ઇમારત જર્જરિત થવાથી લઈને હાલે કેન્ટીન બંધ છે અને તેની જગ્યાએ કચેરીનો સામાન મૂકવા માટે ઉપયોગ થાય છે. ત્યારે આ જગ્યા પર વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા ઊભી થઈ છે. એક તરફ જિલ્લા પંચાયતના અધિકારીઓ વરસાદી પાણીના નિકાલ માટેની યોજનાઓ પર કામ કરી રહ્યા છે અને ઘણી જગ્યા પર કામગીરી કરવામાં આવી છે, ત્યારે આ જ અધિકારીઓની કચેરીમાં પાણી ભરાઈ જવાની ઘટનાથી ઘણું આશ્ચર્ય ફેલાયું છે, કારણ કે પોતાની કચેરીની સંભાળ થતી નથી અને આખા જિલ્લામાં પાણીના નિકાલ માટે યોજનાઓ ફાળવવામાં આવે છે.